નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. ઉત્તરાયણ પર્વને માત્ર ત્રણ દિવસ બાકી રહ્યા છે ત્યારે સુરતના પતંગ બજારોમાં ચહલપહલ જોવા મળી રહી છે. સુરતના મુખ્ય પતંગ બજારમાં પોલીસની ડ્રોન દ્વારા નજર રાખવામાં આવી રહી છે. ભીડભાડ દરમિયાન બનતી પીક પોકેટિંગ અને મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓને અટકાવવા પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. ભાગળના પતંગ બજાર ડબગરવાડમાં બંને બાજુ પોલીસે બેરિકેટિંગ કર્યું છે. મુખ્ય પતંગ બજારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. શંકાસ્પદ અને ગુનેગારો પર નજર રાખવા ધાબા પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. ધાબા પોઈન્ટ પરથી પોલીસ જવાનો દ્વારા ભીડભાડ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. શંકાસ્પદ વ્યક્તિ જણાઈ આવે તો પોલીસ જવાન દ્વારા વોકી ટોકી મારફતે અન્ય સ્ટાફને જાણ કરાશે. ભીડભાડવાળા વિસ્તારમાં સિવિલ ડ્રેસમાં પણ પોલીસ જવાનો તૈનાત રહેશે. ઉપરાંત સી ટીમ દ્વારા પણ સતત પેટ્રોલિંગ કરવામાં આવશે. પતંગ બજારમાં ખરીદી માટે આવતા લોકોને કિંમતી સરોસામાન સાચવવા પોલીસની અપીલ કરવામાં આવી છે અને ભાગળના મુખ્ય પતંગ બજારમાં પોલીસ દ્વારા ડ્રોન દ્વારા નજર રાખવામાં આવી રહી છે.
પોલીસ સ્ટેશનના અહીંયા ડબગરવાડ વિસ્તારમાં મકર સંક્રાંતિના તહેવારને ગણતરીના દિવસો બાકી હોય અને અહીંયા ખૂબ જ ભીડ રહેતી હોય, જેથી મોબાઈલ અથવા પીક પોકેટિંગના બનાવો ના બને તે સારું ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. જેમાં અમે બજારના બંને બાજુએ બેરિકેટિંગ કરી અને પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે. આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે, જ્યાંથી દૂરબીનથી બાયનોક્યુલર રાખી અને જો કોઈ શંકાસ્પદ મુવમેન્ટ હોય તો એ વોકી ટોકી મારફતે અમને જાણ કરશે. આ સિવાય ડિસ્ટાફના ખાનગી કપડામાં અલગ અલગ વેશમાં અંદર પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાશે તો પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. ખાસ કરીને અમારી સી ટીમ છે એ અહીંયા પતંગ બજાર છે, એને બંને બાજુ બેરિકેટિંગ રાખેલું છે અને ત્યાં સી ટીમ તૈનાત રહેશે અને જે મહિલાઓ અથવા બાળકો સાથે જે કોઈ પરિવાર અહીંયા ખરીદી કરવા માટે આવતા હશે તો એમને પોતાના પર્સ, કિંમતી ઘરેણાં અને કઈ રીતના સાવચેતી રાખવી, કોઈ છેડતીના બનાવ ના બને એ બાબતે સંપૂર્ણ તકેદારીથી સમજાવવામાં આવશે.